Friends, welcome to Meaning in Gujarati channel.
Salmon. Salmon શબ્દનો અર્થ સેમન માછલી, નારંગી કે ગુલાબી રંગનું માંસ અને રૂપેરી ભીંગડાવાળી એક મોટી માછલી કે સેમન માછલીના રંગનું થાય છે. સેમન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Salmon is a popular fish. અર્થાત સેમન એક લોકપ્રિય માછલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Salmon can be found in the ocean or in rivers. એટલે કે સેમન માછલી સમુદ્રમાં અથવા નદીઓમાં મળે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Salmon is a good source of protein. અર્થાત સેમન માછલી એ પ્રોટીનનો સારો સ્ત્રોત છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.